ઓગણીસો ને પંચોતેરમાં ઇન્દિરા ગાંધીની સરકાર દ્વારા લોકશાહીનું હનન કરી અને મીસાનો કાયદો લઈ આવી અને જે અત્યાચાર કરવામાં આવ્યો હતો, એ દિવસને ભારતીય જનતા પાર્ટી દ્વારા કાળો દિવસ, કટોકટી દિવસ તરીકે મનાવવામાં આવે છે. અનેક લોકોને ભારતીય જનતા પાર્ટીના જનસંઘ ત્યારે જે હતું એ કાર્યકર્તાઓને મીસાના કાયદા નીચે જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. મીસાના કાયદામાં કોઈ કલમની પણ જોગવાઈ નહોતી. પૂરી દીધા છે તો કયા કલમ નીચે, કયા કાયદા હેઠળ, કાંઈ ખબર નથી. પૂરી દીધા હતા, ક્યારે છૂટશે એ કોઈને કલ્પના જ નહીં. પરંતુ આઝાદી માટે અને દેશ માટે જે લોકોએ એ સમયમાં પોતાના પરિવારની ચિંતા કર્યા વગર એ ક્યારે છૂટશે ક્યારે નહીં, પાછળ ત્યારે આટલી ભૌતિકતા ના હોય, ઘરે અનાજ છે કે નહીં, આખા વર્ષનું શું છે શું નહીં, પોતાના પરિવારની બાળકોની ચિંતા કર્યા વગર જે લોકો એ સમયમાં જેલમાં ગયા હતા, લગભગ જુનાગઢમાંથી છવ્વીસ લોકોને આ મીસાના કાયદા નીચે જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. એ પૈકી આજે આપણી વચ્ચે હજી છ મીસાવાસીઓ જુનાગઢમાં હયાત છે. એમને બોલાવી અમને એમનું સન્માન કરવું અને એમને એ દિવસોમાં જે પોતે યાતનાઓ ભોગવી હતી, કઈ પરિસ્થિતિમાં હતા, એનું પોતે એના જીવનનું વાગોળે અને આજના યુગના છોકરાઓને, આજના સમાજને એ ખબર પડે એના માટે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ આદરણીય સી આર પાટીલજીના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતમાં આજે આ કાર્યક્રમ રાખવાનો આવ્યો હતો. એના ભાગ સ્વરૂપે જુનાગઢ મહાનગરમાં પણ આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ખાસ આ કાર્યક્રમના વક્તા તરીકે આરસી ફળદુ સાહેબ, ગુજરાત પ્રદેશના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ કેબિનેટ મંત્રી દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું અને મીસાવાસીઓ દ્વારા પોતાના જીવનમાં જે એ દિવસોમાં જે બનાવ બન્યા હતા એ વાગોળવામાં આવ્યા હતા.
દ્વારા પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે દેશમાં જે રીતે કટોકટી થોપી દેવામાં આવી હતી, લોકશાહીના ગળે ટૂંપો દેવામાં આવ્યો હતો, એ દિવસને સમગ્ર ભારતવાસીઓ કાળા દિવસ તરીકે ઓળખે છે. એવા કટોકટી દિનના સંદર્ભમાં કાયમી દેશવાસીઓને ખ્યાલ આવે કે રાજકર્તાઓ કેટલા નીચે ઉતરીને સંવિધાનને તોડી ફોડીને સત્તા ઉપર ચીપકી રહેવા માટે કેટલા હીન કક્ષાના નિર્ણયો લે છે, એ સતત ને સતત દેશવાસીઓ આ વાતથી અવગત રહે એટલા માટે ભારતીય જનતા પાર્ટીએ અખિલ ભારતીય કક્ષાએથી આ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસને કાયમ સ્મરણમાં રહીએ. રાષ્ટ્રવાદી વિચારધારાના લોકોને જેલના સળિયા પાછળ ગોંધી દેવા, લાખો લોકોને પરેશાન કરવા વિના કારણે અનેક પરિવારો દુઃખી દુઃખી થઈ જાય, એ બધી બાબતોથી આજની પેઢી આવનારી પેઢીઓને અવગત કરાવવું અત્યંત આવશ્યક છે. લોકશાહીને જીવંત રાખવા માટે, એક રાષ્ટ્ર તરીકે રાષ્ટ્રને જીવંત રાખવા માટે આપણી પાર્ટીએ આ નિર્ણય લીધો છે. એટલે દર વર્ષે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસને આપણે યાદ કરીએ છીએ. જેને પીડાઓ વેઠી એવા મીસાવાસીઓને એના પરિવારજનો જે યાતનાઓ વેઠી, ઘરનો મોભી જેલના સળિયા પાછળ હોય તો પરિવારની કેવી મનોદશા થાય એ વાત કાયમ આપણી આવનારી પેઢીઓને ધ્યાનમાં રહીએ. લોકશાહીને જીવતી રાખવી હશે તો જાગૃત નાગરિકો દેશની ધરતી ઉપર હોવા અત્યંત આવશ્યક હોય છે.
આરસી ફળદુ સાહેબ, આપણા વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી સંજયભાઈ કોરડિયા, શહેર.
રાત્રે બાર વાગે બે હજાર પંચોતેર અમને બધાને છવ્વીસ જૂન યાદ છે.
મિસા ડિટેનિયર્સ, અહીંયા ઉપસ્થિત સૌ ભારતીય જનતા પાર્ટીના સ્વયંસેવક ભાઈઓ અને બહેનો, પત્રકાર મિત્રો, મીડિયાના ભાઈઓ.